અને હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર, તો રાજ્યમાં ફરી કમોસમી વરસાદની શક્યતા છે. આગામી સાત દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. તો રાજ્યમાં આગામી સાત દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે, છૂટોછવાયો વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં પણ માવઠાની શક્યતા છે. બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાય તેવી પણ શક્યતા છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, રાજ્યમાં આગામી સાત દિવસ કમોસમી વરસાદની સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદની સંભાવના છે. આ ઉપરાંત બંગાળની ખાડીમાં પણ ચક્રવાત સર્જાય તેવા એંધાણ છે અને સાત દિવસ માટે આ ચક્રવાતની અસર અનુભવાઈ શકે છે. તેને કારણે કેટલાક વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે અને વરસાદની પણ સંભાવના છે.